નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. તમે કાર લઈને ઘણા પ્રકારના પર્યટન સ્થળોમાં જતા હશો અને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવા પડતો હોય છે, ત્યારે સમય વધારે બગડી જતો હોય છે. પણ ભારત સરકારે એક નવી યોજના શરૂ કરી છે. આ યોજના ટ્રેનમાં શરૂ કરી છે, જે ફેરી યોજના છે. તમારી આખી આખી કાર તમે ટ્રેનમાં લઈ જશો, ટ્રેનમાં લોડ કરી દેશો, એટલે મુંબઈથી ગોવા જવાનું હશે ત્યારે માત્ર બાર કલાકમાં તમે ગોવા પહોંચી જશો. આમાં તમારે તમારી કાર ટ્રેનમાં લોડ કરી દેવાની છે અને તમે માત્ર ગણતરીના કલાકોમાં મુંબઈથી ગોવા બાર કલાકમાં પહોંચી જશો. કોંકણ રેલવે કોર્પોરેશન લિમિટેડ કંપનીએ આ ફેરી મુસાફરી ટ્રેનમાં ચાલુ કરી છે. આ મુસાફરી યોજના પહેલાં મહારાષ્ટ્રમાં ચાલતી હતી, કોલાડથી ગોવા સુધી ચાલતી હતી, ત્યારે મિનિમમ વીસથી બાવીસ કલાક લાગતા હતા. અને આ જે નવી મુસાફરી બહાર પાડી છે તે ચાલુ થઈ છે, તેમાં ગણતરીના ઓછા કલાકો જશે અને તમારો સમય પણ ઓછો બચશે. અને મેન રીઝન એ છે કે ટ્રાફિકની સમસ્યા હતી, છુટકારો મળશે અને બેફામ જે ટેક્સીના ભાડા જે ટેક્સી ચાલકો લઈ રહ્યા હતા તેમને પણ ખોટ આવશે અને મુસાફરોને રાહત મળશે. આ મુસાફરીનો વધારે ફાયદો ક્યારે થશે કે મોટા મોટા તહેવારો છે, જે ગણેશ ઉત્સવ જેવા તહેવારો છે, ત્યારે શહેરોમાં ખાસ કરીને વધારે ટ્રાફિક હોય છે અને આ ટ્રાફિકથી બચવા માટે તમારે જો સહેલાઈથી આનો ઉકેલ લાવવો હોય તો તમારે આ મુસાફરીનો લાભ લેવો પડશે, જે તમારી ગાડી ટ્રેનમાં લોડ કરવી પડશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.